રાજ્યમાં પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને વ્યાપક નુકસાની થઈ છે, ત્યારે રાજકોટ શહેર અને જિલ્લાની અંદરથી રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે ખેડૂતો ડુંગળીનો પોતાનો પાક વેચવા માટે આવ્યા છે. હું તમને મારા પાછળ દ્રશ્યોમાં દેખાડીશ કે ખેડૂતો આજ સવારથી જ ડુંગળીનો પાક વેચવા માટે અહીંયા યાર્ડ ખાતે આવ્યા છે અને અહીંયા વેપારીઓ અને કમિશન એજન્ટને પોતાનો ડુંગળીનો પાક વેચી રહ્યા છે. ડુંગળીના પ્રીમિયમ ક્વોલિટીની ડુંગળીનો ભાવ અઢીસોથી ત્રણસો રૂપિયા છે, ત્યારે ભેજ ભેજવાળી ડુંગળી હોય એનો ભાવ સો રૂપિયાથી એકસો પચીસ રૂપિયા છે અને ખેડૂતોને આ વખતે પણ રોવાનો વારો આવ્યો છે. ત્યારે આપણે વેપારીઓ અને ખેડૂતોના મંતવ્ય જાણીશું.
ગામ ખજૂરી, પડધરી તાલુકાનું, આજી ત્રણ ડેમ અમારે અહીંયા. અમારા આગળ જમીન દસ વીઘા. હવે દસ વીઘા જમીનમાં અમે આ ત્રણ વીઘાની ડુંગળી કરી. હવે ત્રણ વીઘાની ડુંગળી કરી, એમાં એક વીઘોની ડુંગળી અમે આ ડીટીને લઈ આવ્યા. એમાં અમારે સાડત્રીસ પીસી થઈ સારો માલ અને બાવીસ પીસી થઈ નબળો માલ. નબળા માલના આવ્યા એકસાઠ રૂપિયા, આના આવ્યા બસો ને પાંચ રૂપિયા. સિત્તેર રૂપિયાનો ખર્ચો અમે મણે સડાવી અને આ પહોંચ કરી. ચાલીસ રૂપિયા મણે ડીટવાના દીધા, વીસ રૂપિયાની પીસી, વીસ રૂપિયા વાહન ભાડું. એટલે આમાં અમારે કાંઈ વળતર નામે રહેતું નથી, વળતર નામે કાંઈ રહે જ નહીં. આ ભાવમાં અમે મરી રહી એવું છે.
મારું નામ ઠાકરસિંહભાઈ જાગાભાઈ, દેવી પૂજક, પડધરી.
શું વેપાર કરો છો?
અમે ડુંગળીનો વેપાર કરીએ છીએ વર્ષોથી, મને ચાલીસ વર્ષનો અનુભવ છે. અટાણે ડુંગળી દેશી જ્યાં એની ખેડૂની છે એ સાઠથી કરીને બસો સવા બસો લગીનો ભાવ આવે છે. તે સાઠ રૂપિયાની ડુંગળી આવે છે તો કદડો જ છે અને ડુંગળી બગડી પણ ગઈ છે. એટલે અમે હા, ફેલ થઈ ગયેલી ડુંગળી આવે એ કોઈ ખાય નહીં, પણ પિલાણમાં જતી છે.
ફેલ થઈ ગઈ. મશીનમાં જાય કિલો.
અને એથી મીડિયમ ડુંગળી આવે છે એ દોઢસોની બસોની આડેગાળેની જાય છે. જે સારી ડુંગળી આવે છે તો નાસિકની છે, એ અહીંયા છે નહીં. એ ડુંગળી અહીંયાથી આવે છે ત્રણસો ઉપરના ભાવ આવે છે. કોક કોક પોણા પાંચ પોણા ચારસોની જાય, કોક સાડા ત્રણસોની જાય, ત્રણસો વીસની જાય.
ત્રણસોથી માંડી સો પાંચસો.
અને આ રેન્જ છે આની સોની આસપાસની જે આ ડુંગળી હાલની બગડેલી ડુંગળી છે એ. અને ડુંગળી બગડી તો ગઈ જ છે. જે આ ત્રણ ઓણની જે રહી એ વાહિલા વરસાદના હિસાબે ડુંગળી બગડી ગઈ. ખેડૂતને પૂરતા ભાવ મળતા તો નથી, પણ જે વેપારી વેચવા લઈ જાય છે ને એનો માલ બગડી જાય છે. અહીંથી ભાવ લઈને લઈ જાય છે, અહીંયા હારી જઈએ તો ઘીરે બગડી જાય છે, ગોડાઉનમાં બગડી જાય છે.
ફેલ માલ હોય, પચાસ ટકા ફેલ હોય.
એટલે વેચવા વાળાને કાંઈ વળતું નથી. ફેરિયા છે એને એને ધંધો તો કરવો પડે.
નુકસાન તો બે રીતે.
અમુક ચાર કિલો ડુંગળી ફેરિયા સકડો રિક્ષામાં પચાસ રૂપિયાની ચાર કિલો વેચે છે, એટલે સાડા બારની કિલો મુદલ થાય. એના હાથમાં કાંઈ આવતું નથી. એ સાંજે રાયડું જેને આવે છે. આ દલાલ બિલ માંગે તો બિલ નથી દઈ આપતા. એટલે ડુંગળી અટાણી બગડી ગયેલી છે. જે સારો માલ આવે છે તો નાસિકનો છે, તો ગુજરાતનો છે જ નહીં. એમપી નાસિક બે આવે છે, રાજસ્થાનની ડુંગળી આવતી નથી. અંદાજમાં તો ઠીકમાં પ્લેટફોર્મ આખું દેખાય છે, એમાં ત્રણ હજાર ગુણીની આવક છે, પણ વધુ પડતી ડુંગળી નાસિક અને એમપીની છે.
કેમેરામેન મેહુલ ચૌહાણ સાથે પત્રકાર જરિયા આશીષ, રાજકોટ.